સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે પાદરામાં ભવ્ય યુનિટી માર્ચનું આયોજન. દેશના લોખંડી પુરુષ અને એકતા અખંડિતતાના પ્રતીક સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે સમગ્ર દેશમાં યોજાઈ રહેલી યુનિટી માર્ચ અંતર્ગત પાદરામાં પણ ભવ્ય પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. પાદરાના ગોવિંદપુરા વિસ્તારમાં આવેલા સરદાર પટેલની પ્રતિમા ખાતે ધારાસભ્ય ચેતનસિંહ ઝાલા અને સાંસદ જસુભાઈ રાઠવા દ્વારા પુષ્પાંજલિ આપીને પદયાત્રાની શરૂઆત કરવામાં આવી. સાથે સાથે ગોવિંદપુરામાં આવેલી મહારાણા પ્રતાપની પ્રતિમાને પણ શ્રદ્ધાંજલિ અર્પાઈ હતી. આ પદયાત્રીમાં પાટીદાર સમાજના આગેવાનો, એસપીજી ગ્રુપના સભ્યો, નગરપાલિકાના પ્રમુખ, કોર્પોરેટરો, વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓ, શિક્ષકો, કર્મચારીઓ, અધિકારીઓ તેમજ ભાજપના હોદ્દેદારો અને મોટી સંખ્યામાં શહેર તાલુકાના કાર્યકર્તાઓ જોડાયા હતા. દેશવ્યાપી યુનિટી માર્ચનો મુખ્ય હેતુ લોહ પુરુષ સરદાર પટેલના વારસાનું સન્માન, તેમના મૂલ્યો, વ્યક્તિત્વ અને રાષ્ટ્ર નિર્માણમાં આપેલ યોગદાન વિશે જનજાગૃતિ લાવવાનો છે. આત્મનિર્ભર ભારત અને એક ભારત શ્રેષ્ઠ ભારતના સંદેશ સાથે પાદરાની આ યાત્રા પાદરાથી રનુ સુધી ઉત્સાહ ઉમંગથી સંપન્ન થઈ.
સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની 150મી જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે આજ રોજ પાદરાથી લઈ રણુ સુધી પદયાત્રાઓ યોજવામાં આવેલી છે, જેમાં પાદરા તાલુકાના નાગરિકો મોટી સંખ્યામાં જોડાયા છે અને એકતાનો સંદેશ, ભારતીયના ગૌરવનો સંદેશ એ આ પદયાત્રા દ્વારા આપવામાં આવેલો છે.
ભારતના લોખંડી પુરુષ, એકતા અને અખંડતાના પ્રતીક એવા શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની 150મી જન્મ જયંતિ નિમિત્તે સમગ્ર દેશની અંદર પદયાત્રા યોજાઈ રહી છે, ત્યારે આજે આપણા પાદરા વિધાનસભામાં પણ પદયાત્રા જોડાઈ છે. આ પદયાત્રામાં પાદરા વિધાનસભામાં આવતા તમામ સમાજના નાગરિકો ઉત્સાહભેર જોડાય અને એકતાનું પ્રતીક પ્રદર્શિત કર્યું છે.